નીતિ આયોગના સભ્ય ડોક્ટર વી કે પોલે નવી દિલ્હીમાં Universal Access to Healthcare Digital Solution વિષય પર નેશનલ કોન્ફરન્સનું ઉદ્ઘાટન કર્યું હતું. ડિજિટલ સોલ્યુશન અધિકારો અને સર્વસમાવેશકતાના દાયરામાં હોવા જોઈએ. જીવનની સરળતા માટે એક ઇકોસિસ્ટમ ઊભી કરવી જોઈએ અને જીવનની ગુણવત્તા વધારવી જોઈએ. કેન્દ્ર સરકારે આયુષ્યમાન ભારત ડિજિટલ મિશન મારફતે કોવિન અને આરોગ્ય સેતુની સફળતાનું પુનરાવર્તન કરવું જોઈએ. કેન્દ્રીય આરોગ્ય સચિવ ડિજિટલ ટેકનોલોજી એ સાર્વત્રિક હેલ્થ કેરના લક્ષ્યાંકને હાંસલ કરવા ઘણી જ મદદગાર પુરવાર થઈ શકે છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.